હાલ ચોમાસાનો માહોલ જામ્યો છે, તેવામાં વરસાદી માહોલમાં સરીસૃપ રહેણાંક વિસ્તારોમાં આવી જવાનો સિલસિલો યથાવત છે. ત્યારે vadodara જિલ્લાના પાદરા તાલુકાના મહુવડ ગામ ખાતે એક ઘરમાં બ્લેક કોબ્રા આવી ચડ્યો હતો. vadodara શહેર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે દર વખતની જેમ આ વખતે પણ સરીસૃપ જંતુ જનાવરો રહેણાંક વિસ્તારોમાં આવી જતા હોવાના બનાવ સામે આવી રહ્યા છે. vadodara જિલ્લાના પાદરા તાલુકાના મહુવડ ગામ ખાતે રહેતા કાલિદાસભાઈના મકાનમાં રવિવારે રાત્રે 11:45 કલાકે સાપ દેખા દેતા ત્યાંના સ્થાનિક કનુભાઈ દ્વારા vadodaraની વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડન્ટ અરવિંદ પવારનો સંપર્ક કર્યો હતો, જેથી તેઓએ તેમના વોલિયન્ટર રાકેશ જાદવ અને અરવિંદ સોલંકીને સ્થળ પર મોકલ્યા હતા. વોલિયન્ટરે કાલિદાસભાઈના મકાનમાં તપાસ કરતા તે સાપ બ્લેક કોબ્રા હોવાનું જણાઈ આવ્યું હતું, જેને રાત્રિના 12:20 કલાકે ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.